અમને ગુજરાતીઓને સવાર સવારમાં ખમણનો નાસ્તો મળી જાય ને તો અમારો દિવસ સુધરી જાય. તો આજે મેં વાટી દાળના ખમણ બનાવ્યા છે. તો એના માટે ચણાની દાળને ધોઈને ત્રણથી ચાર કલાક માટે પલાળી રાખવાની છે. દાળ સરસ પલળી જાય એટલે મિક્સર જારમાં લઈને દહીં અને પાણી ઉમેરીને ક્રશ કરીને ખીરું બનાવવાનું છે. આ ખીરાને એક બાઉલમાં લઈને પાંચથી છ કલાક માટે આથા માટે રાખવાનું છે. ખીરામાં સારી રીતે આથો આવી જાય ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ, હળદર અને તેલ ઉમેરવાનું છે. થોડું પાણી ઉમેરીને બરાબર મિક્સ કરીને ખીરું તૈયાર કરવાનું છે. આ ખીરાની કન્સિસ્ટન્સી બહુ જાડી નહીં કે બહુ પાતળી નહીં, એ રીતની હોય છે. છેલ્લે એમાં બેકિંગ સોડા, ઇનો અને એક્ટિવેટ કરવા માટે પાણી ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરીશું અને પહેલેથી તેલથી ગ્રીસ કરેલા ટીનમાં લઈ લેવાનું છે. પહેલેથી સ્ટીમ કરેલા સ્ટીમરમાં મૂકીને પંદરથી સત્તર મિનિટ માટે ખમણને સ્ટીમ કરી લેવાના છે. ખમણ સારી રીતે સ્ટીમ થઈ જાય એટલે એને આ રીતે અનમોલ્ડ કરી લેવાનો છે. કાપા કરી લઈશું અને હવે એમાં વઘાર માટે એક વઘારિયામાં તેલ મૂક્યું છે. ગરમ થાય એટલે રાઈ, લીલું મરચું, હિંગ, પાણી અને મીઠું ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરીશું અને આ
જોઈ શકો છો, તો રેડી છે વાટી દાળના ખમણ.